રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા vlog જો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. અત્યારે vlog start કર્યો છે સાંજે 8 વાગે અને અત્યારે આવી રહ્યા છે મહેમાન અને કેરી જો ભરી લીધી આપણે, આખે આખું ટબ ભરી લીધું હે. તો ચાલો સૌપ્રથમ તને ધોઈ નાખીએ. નહીં, રસ નથી કાઢવો, એમને ચીરું વર નાખીએ. તો ચાલો પહેલાં ધોઈ નાખીએ અને પછી કટિંગ કરી નાખીએ મસ્ત મજાનું. માસીની બધા આવે, નાનીની બધા, તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. ચાલો અત્યારે ફાઇનલી હું ઉપર આવી ગયો, કારણ કે નીચે રહેવાય એવું નથી. એમાં એ બીજા માળે તો હાવ ન રહેવાય, કારણ કે ફૂલ એટલે ફૂલ અત્યારે રૂમ તપી ગયો છે. બફારો એવો છે, તડકો નથી પણ બફારો બપોરે એવો થાય ને કે ગરમી અત્યાર સુધી રહે. અને ઉપર આવીએ ને તો મસ્ત મજાનો ઠંડો પવન આવે છે. અત્યારે બેસી ગયા છે અને મહેમાન પણ હતા, તો એવું બધું છે. કન્ટિન્યુ બન્યા રહેજો. અને અત્યારે આવે છે ઠંડો પવન અને ઝાડવા છે ને મસ્ત મજાનું અત્યારે કામ આપે. વૃક્ષો વાવો અને તડકો ઓછો આવે. વૃક્ષો ફરજિયાત તમારે વાવવા પડશે, કારણ કે બાકી આવતી ઉનાળાની સિઝનમાં 45-50 ઉપર તાપમાન થઈ જવાનું છે, એટલે આપણે ધ્યાન રાખવું જ પડશે, કારણ કે નહીં રાખીએ તો ગ્લોબલ વોર્મિંગ બહુ એટલે બહુ વધી રહ્યું છે. વૃક્ષો જેમ બને એમ વધારે વાવો. અને નવું એક અભિયાન પણ શરૂઆત થઈ છે વૃક્ષને લઈને, મા કે લીએ એક પેડ એવું કંઈક છે, નામ આપ્યું છે. એટલે તમારી આજુબાજુ વૃક્ષો વાવો. સિટીમાં જ્યાં પણ જગ્યા હોય એ પ્રમાણે વાવી, અને ગામડામાં તો વૃક્ષો હોય જ ઓલરેડી, એટલે સિટીમાં થોડી ઘણી જરૂર છે, કારણ કે ત્યાં જ વધારે ગ્લોબલ વોર્મિંગ થાય. એસી લગાડેલા હોય એટલે ગરમ હવા ઓલરેડી બનવાની જ છે. એટલે કન્ટિન્યુ આવી રીતના વૃક્ષો ને એવું બધું વાવતા રહેજો, જેથી કરીને આપણે ટૂંકમાં તાપમાન છે એ નોર્મલ રહે. પરંતુ હવે આવતી સિઝનમાં જોઈએ ક્યાં ઉગે છે અને જોઈએ હવે આગળ શું શું થાય છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મળીએ પાછા હમણાં થોડીક વાર પછી. આપણે કેરી ઘણી બધી ખાઈ લીધી. જો અત્યારે મુખવાસની તૈયારી ચાલુ થઈ ગઈ. આ શું છે તો કે કેરીના ગોથલા હોય ને એમાં ગોથલી કાઢી અને જે ટૂંકમાં પ્રોસેસ કરી અને સૂકવી નાખી છે. મસ્ત મજાનો mukhvas, બહુ મજા આવે ગોટલીનો. ફાઇનલી બનશે ને ત્યારે હું તમને પાછો બતાવીશ. અત્યારે સૂકવી દીધો, બનાવ્યો ત્યારે હું હતો નહીં. બાકી આ પ્રોસેસ બહુ લાંબી છે અને બહુ અઘરી છે, કારણ કે ગોથલીમાંથી નાની ગોથલી કાઢવીની થોડુંક શું કહેવાય ટાઈમવાળું કામ છે. એટલે પાછી બનશે ને ત્યારે હું તમને કહીશ અને આખો mukhvas કઈ રીતે બને હું તમને બતાવીશ, જો હું અહીં હાજર હશે તો ઘરે. મસ્ત મજાનો. તો બીજો દિવસ થઈ ગયો ને અત્યારે બપોરના 2:30 વાગ્યા. હજી જમીને ઊભો જ થયો, જમી લીધું અને ઉપર આવ્યો હું. અને વાતાવરણ કંઈક છે ને આ પ્રકારનું છે.
પવનવાળું અને પ્લસ તડકો છે, એટલે પવન હોય એટલે થોડો ઘણો તડકો ઓછો લાગે, પરંતુ બહાર જઈએ તો વધારે લાગે. છાયામાં મજા આવે, મસ્ત મજાનું પવન એ એકદમ સારામાં સારો. અત્યારે જમી લીધું અને હજી નાવાનું બાકી છે, તો કન્ટિન્યુ જોતા રહેજો બ્લોગમાં. અને થોડીક વાર પછી નાવું હજી, કારણ કે હમણાં જ કામમાંથી ફ્રી થયો એટલે થોડીક વાર આરામ કરીએ અને પછી પાછા. તો ફાઇનલી એને gotali કાઢી લીધી છે. હવે આનું કટિંગ કરી અને પછી મીઠાની સાથે બાફી નાખવાનું અને પછી તમને હમણાં દેખાડ્યું તે પ્રમાણે સૂકવી દેવાના. બીજો ઘાણવો છે, એક ઘાણો તો ઓલરેડી સુકાય છે અને બીજો બનાવી નાખવાનો છે. કેરી જેટલી બધી ખાધી છે કે ગોટલીનો mukhvas બને કેટલો બધો બનશે.
એમ નાખીને આમ તારે બસ એમ સમસા રાખ, સમસામાં રાખ.
મિત્રો ફાઇનલી જો આપણે એને બફાવા મૂકી દીધું છે, થોડીક વાર બફાવા દઈએ પછી હમણાં બતાવું પાછું. મિત્રો બાફીને જો મસ્ત મજાની સૂકવી દીધી છે, કારણ કે સુકાઈ જાય ને પછી આવી થઈ જાય. તમને સવારે બતાવી હતી ને, જો આવી કડક થઈ જાય મસ્ત મજાની. પછી હજી આગળ પ્રોસેસ છે, એ પ્રોસેસ આપણે આગળ બતાવશું પાછી. તમને mukhvas દેખાડી દીધો અને એ કામ થઈ ગયું પૂરું. અને અત્યારે હું ઉપર આવ્યો મસ્ત મજાનો ઠંડો પવન ખાવા, અને દરરોજ કંઈક અલગ અલગ વ્યૂ તમને દેખાડું છું સનલાઇટના. તો અત્યારે કંઈક આવો વ્યૂ છે અને કન્ટિન્યુ vlog જોતા રહેજો, શું છે શું નહીં એ પણ તમને કહેતો રહીશ. અને આજે કંઈક નવા ટોપિક વિશે ચર્ચા કરીશું, જોઈએ હવે. અત્યારે એક ટોપિક તો છે ધ્યાનમાં, ચાલો એના વિશે ચર્ચા કરી જ લઈએ. ટોપિક તો કંઈક એવો છે કે જે તમને આગળ એક પણ બ્લોગ પણ બનાવ્યો હતો અને તમને પણ ખબર જ હશે કે રાજકોટમાં જે અગ્નિકાંડ થયેલો છે એમાં આપણે અત્યારે કાર્યવાહી તંત્ર ઉપર ચાલુ છે, એટલે કે આપણે જે કમિટી રચી છે અને કમિટી એના ઉપર કામ કરી રહી છે. એટલે કે જે પણ તેમાં ડીપીઓ કે અન્ય કોઈ પણ આરોપીઓ છે એના પર તપાસ ચાલુ છે. એટલે કે તમામ એટલે તમામ જે પણ સરકારી ઓફિસરોની બેદરકારી છે એના ઉપર અત્યારે એક્શન લઈ રહ્યા છે. શું થાય શું નહીં હજી ટૂંકમાં ફાઇનલ થયું નથી, પરંતુ લગભગ રિમાન્ડમાં છે અને એવું કંઈક છે 2-3, અને બીજા ઘણા બધા અધિકારીઓ સસ્પેન્ડ થયેલા છે. તો આના ઉપરથી એક હવે તમારે જે પણ લોકો સરકારી નોકરી કરી રહ્યા છે ને એના માટે એક મહત્વનો આ એક ટૂંકમાં ઘટના છે કે જો તમે કોઈ સારી રીતે ઈમાનદાર કામ કરતા હશો સરકારી નોકરી કરતા કરતા, તો તમારું આજ કે કાલ તમારું ઈમાનદારી છે એ ટૂંકમાં લોકોની નજરમાં આવવાની જ છે. અને જો ખરાબ કામ કરતા હશે સરકારમાં, ટૂંકમાં સરકારી નોકરી કરતા હશે અને જો તમે બેદરકારીથી કે રિશ્વત કે ભ્રષ્ટાચાર કરતા હશે તો એ પણ એક દિવસ કે બે દિવસ કે ગમે ત્યારે આવનારા સમયમાં એ ટૂંકમાં બહાર આવવાનું જ છે. તો બધા પણ સરકારી ઓફિસરોને આ ઉપરથી સમજવા જેવું કે તમે તમારું કામ હેને ઈમાનદારીથી કરો. કોઈ પણની ભલામણ આવે, ધારો કે ઘણા નેતાઓ છે એ ભલામણ કરતા હોય ઘણી રીતની, ઘણા કામ કરવા માટેની, તો કઈ રીતે છે, શું છે, શું નહીં, તમારી ટૂંકમાં તંત્રને નિયમો અનુસાર એ કામ થઈ શકે એમ છે કે નથી, કે કોઈ પૈસા આપીને તમને જબરદસ્તી કરીને કામ કરાવડાવે તો તમારી નોકરીને ખતરો તો છે જ, અને તમારું નોકરી પણ જશે અને બીજું બધું ઘણી બધી ઇજ્જત તમે કમાયેલી છે એ પણ જશે. દરેક પબ્લિકને પણ સમજવાની જરૂર છે, દરેક કર્મચારીઓને સમજવાની જરૂર છે અને સરકારને તો સમજવાની જરૂર છે જ. કારણ કે અત્યારે જો બધું આવ્યું તો આવ્યું કોના ઉપર? તંત્ર ઉપર આવ્યું. સરકાર આમાંથી નીકળી ગઈ છે ઓલરેડી. તો તમે તમારી નોકરીને પૂરી રીતે જો સારી રીતે કરવા માગતા હોય તો નિયમો અનુસાર કરજો, અને જો સરકાર તમારી ફેવરમાં ના હોય તો તમારે ના પાડી દેવાય, કારણ કે કંઈ પણ થાય તો અળિયો દળિયો બધો આવે તમારા ઉપર. સરકાર ત્યારે ઊંચા હાથ કરી અને નીકળી જશે. એટલે કોઈ પણ એવો નેતા હોય કે જે ભલામણ કરતો હોય, આ તે છે, ગમે તે રીતે ભલામણ કરી અને કામ કરાવી લેતા હોય તો એ ખોટી રીત છે. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોય તો તમારે પણ કામ કરી જ દેવું પડે અને કામ થઈ જ જાય છે ઓલરેડી અત્યારે. તો આવું ખ્યાલ હોય તો, જોયું હોય તો જુનાગઢમાં સિવિલ હોસ્પિટલની મુલાકાત સચિવે લીધી, એટલે કે આરોગ્ય સચિવ હોય આપણા ગુજરાત રાજ્યના મેન, એટલે એને લીધેલી છે. તો બધું એટલે બધું રાતોરાત બધું કમ્પ્લીટ થઈ ગયું અને ક્યારેય પણ ક્યારેય શું કહેવાય સાફ સફાઈ ના થઈ હોય એ માળ પણ સાફ થઈ ગયો કમ્પ્લીટે કમ્પ્લીટ બધી રીતે. કારણ કે ઉપરવાળા જ્યારે આવે ત્યારે બધું નીચેનું લેવલ છે એ બધું સરખું કરી નાખે, પરંતુ વચગાળાના સમયમાં એ બધું એની રીતના આભડ ભાભડ હાલતું હોય છે. એટલે એ પણ જરૂરી છે કે ઉપરથી પ્રેશર આવતું હોય તો નીચેનું કામ સારું થાય છે. તો એવું બધું છે. તો આ રીતનું આજ જુનાગઢમાં ટૂંકમાં જે સિવિલ હોસ્પિટલ છે, હું તો ગયો છું એક બે વાર, અને આજે મેં ફોટામાં જોઈ તો કંઈક અલગ જ પ્રકારની લાગતી હતી. ત્યાં એક વખત રિયલ ગયો હતો તો ત્યારે પણ અલગ જ પ્રકારની હતી. તો આવું બધું છે કે ભાઈ ઉપરથી જ્યારે કર્મચારી આવે ત્યારે ટૂંકમાં બધું દેખાડવા માટે બધું સારું હોય છે અને પછી પાછા જતા રહે છે એટલે પાછું હતું એમ, એટલે આવું ના. અને ઉપરથી પણ આવી રીતના ક્યારેક ક્યારેક સરપ્રાઈઝ એ આપણે શું કહેવાય વિઝિટિંગ ને એવું બધું ઉપરના અધિકારીઓ કરે તો જેથી બધી સુવિધાઓ પૂરેપૂરી બધા લોકોને મળે. અને ત્યાં ઘણી અગવડ હતું એવી તો, કારણ કે 4 માળ છે અને એમાં પણ પાછું ઉપર કે નીચે ગામડાના લોકો હોય તો ઘણાને ના પણ ખબર હોય કઈ રીતે શું હોય છે. તો ઘણી અગવડો પણ હતી. તે બધાના સૂચન આપ્યા છે કે બધાને સહેલી રીતે બધું એ કામ થઈ જાય છે. તો એવું બધું છે. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, કેવો લાગ્યો એ પણ કહેજો. અને આપણું આ તમને મોટિવેશન કે જે તમે સમજો, આપણે હું તમને જે પણ ટોપિક વિશે કહું છું એ તમને ગમે છે કે નહીં એ પણ કહેજો. અને કન્ટિન્યુ.